બર્મા, હવે મ્યાનમાર, એ 4 જાન્યુઆરી 1948ના રોજ બ્રિટનમાંથી તેની સ્વતંત્રતા જાહેર કરી. આ દિવસને મ્યાનમારમાં સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 1989ના રોજ બર્માનું નામ બદલીને મ્યાનમાર કરવામાં આવ્યું હતું. બર્માને 1885માં બ્રિટનના રાજ હેઠળ ભારતનો એક પ્રાંત બનાવવામાં આવ્યો હતો. 1937થી બ્રિટન સરકારે બર્માને ભારતથી અલગ કરી દીધું અને તેને એક અલગ વસાહત બનાવી હતી. તે પછી 1942માં બીજા વિશ્વયુદ્ધ દરમિયાન બર્મા ઇન્ડિપેન્ડન્સી આર્મી એ જાપાનીઓની મદદથી બ્રિટનના શાસનને ખતમ કરવા માટે લડ્યા. 4 જાન્યુઆરી 1966ના રોજ ભારતના તત્કાલીન વડાપ્રધાન lalbahadurshastri અને પાકિસ્તાનના તત્કાલીન રાષ્ટ્રપતિ જનરલ અયુબ ખાન વચ્ચે તાશ્કંદમાં Bharat અને પાકિસ્તાનની મંત્રણા શરૂ થઈ. 10 જાન્યુઆરી 1966ના રોજ lalbahadurshastri અને જનરલ અયુબ ખાને તાશ્કંદ કરાર પર હસ્તાક્ષર કર્યા, પરંતુ સમજૂતીના થોડા જ કલાકો પછી 11 જાન્યુઆરીના રોજ તાશ્કંદમાં શાસ્ત્રીજીનું શંકાસ્પદ સંજોગોમાં મૃત્યુ થયું. આ પછી ફરજ પરના બટલરની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ કોઈ નક્કર પુરાવા ન મળતા તેને છોડી દીધો. શાસ્ત્રીજીનું મૃત્યુ કેવી રીતે અને કયા કારણોસર થયું તે આટલા વર્ષો પછી પણ રહસ્ય છે. જો કે મેડિકલ રિપોર્ટ્સમાં કહેવામાં આવ્યું કે શાસ્ત્રીજીનું મૃત્યુ હાર્ટ એટેકથી થયું હતું, પરંતુ તેમની પત્નીના આરોપો લગાવ્યા કે તેમને ઝેર આપવામાં આવ્યું હતું. 4 જાન્યુઆરી 1643ના રોજ વિશ્વવિખ્યાત વૈજ્ઞાનિક આઇઝેક ન્યૂટને નો જન્મ બ્રિટનમાં થયો. એક મહાન વૈજ્ઞાનિક તરીકે વિશ્વભરમાં ખ્યાતિ મેળવનાર ન્યૂટને ગતિના 3 નિયમો આપ્યા. Bharat સહિત વિશ્વભરના દેશો આ માને છે અને વિદ્યાર્થીઓને પુસ્તકોમાં શીખવે છે, પરંતુ વિશ્વભરમાં થયેલા સંશોધનો અને સંશોધન પેપરોએ સાબિત કર્યું છે કે ન્યૂટને જે ગતિના નિયમોની વાત કરી હતી તે તેમના ન હતા, પરંતુ તેમનાથી 2500 વર્ષ પહેલા પ્રખ્યાત ભારતીય ફિલોસોફી આચાર્ય કનાદ દ્વારા તેમના વૈશેષિક સૂત્રમાં સ્થાપિત કરવામાં આવ્યા હતા. સંશોધન પત્રોમાંથી એ પણ બહાર આવ્યું કે ન્યૂટન તેના ગણિત સિદ્ધાંતમાં ગુરુત્વાકર્ષણ બળ, ગતિ ઉર્જા અને વેગ વિશેના સિદ્ધાંતો સહિત ગતિના 3 નિયમો આપ્યા છે. તે તેમના પોતાના સંશોધન દ્વારા નહીં, પરંતુ ભારતીય ફિલોસોફી દ્વારા સ્થાપિત કરવામાં આવ્યા હતા. વૈશેષિક સૂત્ર મુજબ તેની સ્થાપના આચાર્ય કનાદ દ્વારા 600 બીસીમાં કરવામાં આવી હતી.
4 જાન્યુઆરી 1809ના રોજ અંધ લોકો માટે બ્રેઇલ લિપિની શોધ કરનાર લુઈ બ્રેલનો જન્મ ફ્રાન્સમાં થયો. એવું ન હતું કે લુઈસ બાળપણથી જ અંધ હતો, પરંતુ બાળપણમાં તેની સાથે એક અકસ્માત થયો, જેના કારણે તેને આંખોની રોશની ગુમાવી દીધી. લુઈસ તે સમયે 8 વર્ષનો હતો. જ્યારે લુઈસ 16 વર્ષનો હતો ત્યારે તે ફ્રેન્ચ આર્મીના કેપ્ટન ચાર્લ્સ બાર્બીયને મળ્યો. લેખન અને સોનોગ્રાફી વિશે જાણ્યું. તેની મદદથી સૈનિકો અંધારામાં અભ્યાસ કરતા. આ સ્ક્રિપ્ટ કાગળ પર એમ્બેડ્ડ હતી અને 12 પોઈન્ટ પર આધારિત હતી. અહીંથી લુઈસ બ્રેલ લિપિનો વિચાર આવ્યો. લુઈસે જ સ્ક્રિપ્ટમાં સુધારો કર્યો અને તેને 12 પોઈન્ટથી બદલીને 6 પોઈન્ટ કરી. લુઈસ બ્રેલ લિપિમાં 64 અક્ષરો અને પ્રતીકો બનાવ્યા. 1825માં લુઈસ બ્રેલ બ્રેલ લિપિની શોધ કરી હતી. દર વર્ષે 4 જાન્યુઆરીએ વિશ્વ બ્રેલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભા દ્વારા 6 નવેમ્બર 2018ના રોજ એક ઠરાવ પસાર કરવામાં આવ્યો, જેમાં દર વર્ષે 4 જાન્યુઆરી બ્રેલના પિતા લુઈસ બ્રેલના જન્મદિવસને વિશ્વ બ્રેલ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. તે પછી 4 જાન્યુઆરી 2019ના રોજ પ્રથમ વખત વિશ્વ બ્રેલ દિવસની ઉજવણી કરવામાં આવી. ભારતીય અભિનેત્રી નિરૂપા રોયનો જન્મ 4 જાન્યુઆરી 1931ના રોજ ગુજરાતમાં થયો. મોટાભાગના લોકો નિરૂપા રોયને તેમના દ્વારા ભજવવામાં આવેલા માના પાત્રના કારણે ઓળખે છે. તેને 80ના દાયકામાં એટલી બધી ફિલ્મોમાં માતાની ભૂમિકા ભજવી હતી કે તેને વાસ્તવિક જીવનમાં મધર કહેવા લાગી હતી. બહુ ઓછા લોકો જાણે છે કે તેનું અસલી નામ કોકિલા કિશોરચંદ્ર બુલસારા હતું. લાલ બાદશાહ ફિલ્મમાં અમિતાભ બચ્ચન અને નિરૂપા રોય બંને છેલ્લી વખત માતા પુત્રના રોલમાં જોવા મળ્યા હતા. નિરૂપા રોયે તેની 5 દાયકાની લાંબી બોલિવૂડ ફિલ્મ કારકિર્દીમાં લગભગ 300 ફિલ્મોમાં કામ કર્યું હતું. ખારી બોલીના પ્રખ્યાત કવિ અયોધ્યા પ્રસાદ ખત્રીનું 4 જાન્યુઆરી 1905ના રોજ અવસાન થયું. તેઓ હિન્દી કવિતાના ઇતિહાસમાં ભાષાકીય ક્રાંતિના પ્રણેતા હતા. ખાદી બોલી હિન્દીના પ્રારંભિક સમર્થકોમાં તેમનું નામ અગ્રણી હતું. તેમણે એવા સમયે હિન્દી કવિતામાં ખારી બોલીના મહત્વ ઉપર ભાર મૂક્યો, જ્યારે મોટા ભાગના લોકો બ્રજ ભાષામાં કવિતા લખતા હતા.
જાન્યુઆરી 1994ના રોજ મહાન સંગીતકાર રાહુલ દેવ બર્મનનું મુંબઈમાં અવસાન થયું. રાહુલ દેવ બર્મન, જેને આર.ડી. બર્મન તરીકે પણ ઓળખવામાં આવે છે. આર.ડી. બર્મનને ગયાને ઘણા વર્ષો વીતી ગયા છે, પરંતુ આજે પણ લોકો તેમના દ્વારા રચિત ગીતોને ભૂલી શક્યા નથી. આર.ડી. બર્મનને પ્રેમથી પંચમદા તરીકે બોલાવતા હતા. આર.ડી. બર્મનને બચપનથી જ સંગીતનો ખૂબ જ શોખ હતો. તેને તેનું પહેલું ગીત માત્ર 9 વર્ષની ઉંમરે કમ્પોઝ કર્યું હતું. 4 જાન્યુઆરી 2024 એ ગ્રેગોરિયન કેલેન્ડર મુજબ આ વર્ષનો ચોથો દિવસ છે. આજે ગુરુવાર છે.